નમસ્કાર ખેડૂત મિત્રો, હું જગમાલ કામરિયા યુનિવિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી, અને હું આજે વંથલી તાલુકાના સાંતલપુર ગામના પ્રગતિશીલ ખેડૂત કે ગોપાલભાઈ સાવલિયા, કે જેમણે યુનિવિયા કંપનીનું યુનિ Levocare નામની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે ધાણાની ખેતીમાં. તો આપણે ગોપાલભાઈને જ પૂછીએ, ગોપાલભાઈ, કે તમે આ ધાણાની અંદર જે લિવોકેરનો ઉપયોગ કર્યો તો આનાથી ધાણાના ઉત્પાદનમાં, ધાણાની ગુણવત્તામાં કેવો ફેર પડ્યો છે, તમે જણાવો.
એટલે ધાણામાં તો જો તમે આ ક્વોલિટી જુઓ જ છો, બિયારણમાં હાલે એવી ક્વોલિટી બની છે.
હા, બરોબર છે,
અને એગ્રોવાળા કહી દીધું આગળ રાખી દો, તમારા બિયારણમાં ધાણા વયા જાય, એટલે જો આ સાચવી રાખ્યા છે, કોથળી પેકિંગમાં છે.
બરોબર, સરસ,
અને જ્યારે ફ્લાવરિંગ ટાઈમ હતો ત્યારે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, ત્યારે આ લીવો યુનિકેરનું મારેલું છે.
બરોબર, બરોબર,
ઉત્પાદનમાં પણ 3-4 મણનો ફેર પડ્યો અને ક્વોલિટીમાં પણ તમે આમ સામે જ છે, એક જ ધારો અને મોટો આવડો દાણો તમે ક્યાંય જોયો જ ના.
બરોબર, અચ્છા,
મેં લીધું એ આવડું બિયારણ નહોતું, આવડો દાણો એ નહોતો.
બરોબર, એવું નહોતું એમ ને? અચ્છા, વાહ. પછી વેપારીનું શું કહેવાનું થયું?
વેપારીએ તો 100 રૂપિયા વધારે જ માગ્યા, પણ એગ્રો વાળા કે તમે સાચવી લ્યો, તમારા 2-3 એગ્રો વાળાને મળ્યો બતાડ્યા તો કે આપણે બિયારણમાં જ આના ખપાડી દેવા આપણા ખેડૂતને.
વધારે માંગ્યા હતા. હા હા, સરસ, બરોબર છે. તો Levocare તમે મતલબ કે જાન્યુઆરીની અંદર એનો સ્પ્રે કર્યો હતો ને?
જાન્યુઆરી
ખાલી સ્પ્રે કર્યો હતો કે પવડાવ્યું હતું બે?
પીવરાવ્યું તો હતું ને એક વાર સ્પ્રે કર્યો, બે કરે.
બરોબર છે. તો તમને શું લાગે છે કે આ જે પ્રોડક્ટ છે એ આપણે સાંતલપુર તાલુકાના ખેડૂતોને મતલબ કે આની સલાહ?
આ સાંતલપુર તાલુકાના ખેડૂતોને હું એ જ કરું છું, હું એમાં મને એવું રિઝલ્ટ મળ્યું એટલે આ મગફળીમાં હું લઈ આવ્યો છું અને મગફળીમાં ભાઈ આપણે એવું જ રિઝલ્ટ લેવાનું છે.
બરોબર, બરોબર છે,
આનું તમને 10-15 દિવસ પછી પાછો તમને આનું તમને બતાડીશ. જો આપણે હાંધો રાખી જ દીધો છે ત્યાંથી સાટીએ ત્યાંથી, એટલે એનો તમને હું રિઝલ્ટ આપીશ.
બરોબર છે, બરોબર છે, હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો, ગોપાલભાઈએ આ યુનિવિયા કંપનીનું જે Levocare નામની પ્રોડક્ટ ઉપયોગ કર્યો હતો, એ પ્રોડક્ટની અંદર એનું કહેવું એવું છે કે વાતાવરણજન્ય ઉપરથી જે કોઈ સ્ટ્રેસ કે જે સ્ટ્રેસ લાગતા હોય, સ્ટ્રેસની કમી દૂર થાય છે. પ્લસ બીજા નંબરની અંદર આની અંદર જે ન્યુટ્રિશન આવે છે, કાર્બન બેઝ આવે છે, નાઇટ્રોજન ફોસ્ફરસ આવે છે અને એમિનો એસિડ આવે છે, કે જે જમીનમાં જે કંઈ પણ સૂક્ષ્મ તત્વો યા તો ખાતરો પડેલા છે એને એક્ટિવ કરશે અને ઉત્પાદન જે ઉત્પાદન આવતું હોય છે, ઉત્પાદન સારું ગુણવત્તાયુક્ત ઉત્પાદન આવે છે અને ક્વોલિટી બેઝ.